કિશોરીને પ્રેમજાળમાં ફસાવી લગ્નના ઈરાદે અપહરણ કરનારની ધરપકડ.
સુરતના ભેસ્તાન મનપાના આવાસમાં રહેતા યુવકે નજીકમાં રહેતી કિશોરીને પ્રેમજાળમાં ફસાવી લગ્નના ઇરાદે અપહરણ કરી કાચી ઉંમરે જ માતા બનાવી દેવાના કિસ્સામાં બાળકીની માતાની ફરિયાદ અનુસાર ગુનો દાખલ કરતા પોલીસે પ્રેમીની ધરપકડ કરી છે. સફારી કોમ્પ્લેક્સ પાછળ સ્થિત મનપા આવાસમાં રહેતા ઇન્દ્રજીત પૃથ્વીરાજ કઢરે છૂટક મજૂરી કામ કરે છે. ઇન્દ્રજીતે બે વર્ષ અગાઉ આવાસમાં રહેતી એક સોળ વર્ષીય કિશોરીને પ્રેમજાળમાં ફસાવી હતી. બંનેના પ્રેમ સંબંધ અંગે કિશોરીની માતાને જાણ થતાં તેણે લઈને વતનમાં લઈ ગઈ હતી. પ્રેમી સાથે મોબાઈલથી સતત સંપર્કમાં રહેતી કિશોરી વતનથી તેની માતાની જાણ બહાર સુરત ભાગી આવી હતી. કિશોરીની ઉંમર ફક્ત સોળ વર્ષ હોવા છતાં તેની સાથે લગ્ન કરી લીધા હતા. એટલું જ નહીં, લગ્ન બાદ કિશોરી ગર્ભવતી બનતા બાળકને પણ જન્મ આપ્યો હતો. આ મામલે કિશોરીની માતાને જાણ થતાં શ્વેતા ભેસ્તાન પોલીસ મથકમાં ઇન્દ્રજીત કઢરે વિરુદ્ધ પુત્રી સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પ્રેમી ઇન્દ્રજીતની ધરપકડ કરી છે.